એવી અપેક્ષા રાખીએ સાહેબ, આપ સૌ વતી એમને શુભેચ્છા આપીએ કે અહીંથી જે અધિકારી જાય રાજ્યમાં એકવાર ટોપ લેવલ ઉપર પહોંચે. પુનઃ આ જિલ્લામાં ખૂબ સારું કામ કર્યું છે એવા ડીઆઈજી સાહેબને અભિનંદન સાથે મારી વાતને પૂર્ણ કરું છું. અસ્તુ, વંદે માતરમ. ભારત માતા કી જય.
આભાર.
એવી અપેક્ષા રાખીએ સાહેબ, આપ સૌ વતી એમને શુભેચ્છા આપીએ કે અહીંથી જે અધિકારી જાય રાજ્યમાં એકવાર ટોપ લેવલ ઉપર પહોંચે. પુનઃ આ જિલ્લામાં ખૂબ સારું કામ કર્યું છે એવા ડીઆઈજી સાહેબને અભિનંદન સાથે મારી વાતને પૂર્ણ કરું છું. અસ્તુ, વંદે માતરમ. ભારત માતા કી જય.
આભાર. આવે છે ઝાલાવાડની આપણી ઓળખ સમી પાઘડી પહેરાવી અને ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા સાહેબનું અભિવાદન કરવામાં આવે છે.
कि गुजरात पुलिस और महाराष्ट्र पुलिस में फ़र्क है। गुजरात में बहुत ही प्रोएक्टिव लेवल तक का डेवलपमेंट जो है वो पुलिसिंग का होता है। पंड्या साहब के साथ जो टाइम गुजारा वो सच में मेमोरेबल रहेगा, क्योंकि जब मैं आया था तो जो प्राइमरी हमारा डिस्कशन चलता था कि कैसे करे, क्या करे, उनसे गाइडेंस हमको कंटिन्यूस मिलता रहता था और बहुत ही अच्छे तालमेल में हमारा जो काम जो।
રાજ્ય લેવલે કે સેન્ટરમાં પણ આપણા પેલા એક ચૂંટણી કમિશનર હતા અહીંયા. મોટા ભાગના જે ટોપ લેવલના અધિકારી આપણા વિપુલ મિત્રા સાહેબ હોય, અત્યારે આરોગ્ય કમિશનર છે, ધનંજય દ્વિવેદી સાહેબ છે, ચીફ સેક્રેટરી તરીકે આપણા પંકજ ત્રિવેદી સાહેબ પણ, અને કૈલાસનાથન સાહેબ નિવૃત્ત પછી પણ સત્તર વર્ષ સરકારમાં સેવા આપી.
છબીલભાઈ વાઘેલા ચોટીલા, નટુભાઈ પરમાર ગૌશાળાવાળા, અમૃતભાઈ વરણિયા સાહેબને પુસ્તક આપશે, હાર પહેરાવશે અને શાલ ઓઢાડી પાઘડી પહેરાવશે.
અને હવે શ્રી ડી કે પરમાર
અહીંયા પૂર્ણ થાય છે અને અન્ય જગ્યાએ એમને પોસ્ટિંગ મળવાનું છે, પણ તમારો જે પ્રેમ, તમારી જે લાગણી આ જિલ્લાના લોકો ક્યારે નહીં ભૂલી શકે સાહેબ. કોઈને ખ્યાલ ન આવે એ રીતે આપે એવા કેટલાય પરિવારોને મદદ પણ કરી છે, લોકોની સેવા કરી છે, ફરજને એ સેવા સમજ્યા છે. આપણને ઘણીવાર થાય, પણ આ કામ ખૂબ અઘરું કામ છે. એવી ફરજ આ પોલીસના મિત્રો સૌ બજાવે છે. અને જ્યારે બે વર્ષ સુધી સાહેબે આપણી વચ્ચે આ જિલ્લામાં રહી અને જિલ્લાની સમગ્ર તાસીરને, સામાજિક પરિસ્થિતિને
પર જઈ અને સાહેબનું સત્કાર છે. ડી કે પરમાર, છબીલભાઈ વાઘેલા, નટુભાઈ પરમાર ગૌશાળાવાળા, અમૃતભાઈ વાણિયા સાહેબને હંમેશા પુષ્પો પાથરે એવી શુભ ભાવના પણ આ પોલીસ પરિવાર વ્યક્ત કરે છે. અને આપનું ત્રણેય ડીવાયએસપી શ્રીઓ શ્રીફળ અને પડાથી શુભ પ્રતીકથી આપને શુભેચ્છા પાઠવે છે અને ભાવભીની વિદાય આપે છે. કદાચ ગીતાજી પણ એ ભેટ આપે છે. ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા સાહેબને આવે છે. ઝાલાવાડની આપણી ઓળખ સમી પાઘડી પહેરાવી અને ડોક્ટર ગિરીશકુમાર પંડ્યા સાહેબનું અભિવાદન કરવામાં આવે છે.
એક મિનિટ, એક ઉભા રહે, પછી વ્યવસ્થા. Okay, ready, done. આવી જાઓ, ચેર આપો.
આપણે આવતો ના ના.